ખરેખર થયું એવું કે એક દિવસ રાજા પોતાના સૈનિકો સાથે ક્યાંક જઈ રહ્યો હતો. પ્રવાસ ઘણો લાંબો હતો. બપોરનો સમય હતો અને અત્યંત ગરમી હતી. રાજાએ વિચાર્યું કે શા માટે નહાવું જોઈએ? નજીકમાં એક તળાવ હતું, બાદશાહ તળાવ. હું ત્યાં નહાવા ગયો. જ્યાં હું ત્યાં ગયો તો જોયું કે કેટલીક છોકરીઓ પહેલેથી જ તળાવમાં નહાતી હતી. છોકરીઓએ જ્યારે બાદશાહને તળાવ તરફ આવતો જોયો તો તે તરત જ બહાર આવી ગઈ તળાવની, પરંતુ એક છોકરી તળાવમાં બેસી રહ્યા. રાજાએ છોકરીને પૂછ્યું કે તળાવમાંથી કેમ બહાર નથી આવતી? તે છોકરીએ શરમાતા કહ્યું કે હું કપડાં વગરની છું, મારા કપડાં તળાવની બહાર પડેલા છે. છોકરીના મુખમાંથી આ સાંભળીને રાજાની દુષ્ટ વાસના જાગી ગઈ. તેણે છોકરીને કહ્યું કે રાજા તરીકે હું તને આજ્ઞા કરું છું કે મારી સામે કોઈ પણ કપડાં વિના તળાવમાંથી બહાર આવ, હું તમને જોવા માંગુ છું. રાજાનો આદેશ સાંભળીને છોકરી અસ્વસ્થ થઈ ગઈ. રાજાએ છોકરીને કહ્યું કે કોઈ પણ કપડાં વિના તેની સામે પાણીમાંથી બહાર આવ. જો હું તને પસંદ કરું તો હું તને મહેલમાં લઈ જઈશ અને તને મારી ઉપપત્ની બનાવી દઈશ. જ્યારે છોકરીએ જોયું કે રાજા કોઈ પણ કારણસર પોતાનો જીવ આપવા તૈયાર નથી, ત્યારે તેણે કહ્યું કે રાજા, તારા માટે બધું તૈયાર છે, પણ મારી ત્યાં સામે મારા મિત્રો છે અને તમારા સૈનિકો પણ મને કપડાં વગર જુએ તો હું લઈ જઉં તો રાજા સુલમતને લાયક કેવી રીતે રહીશ? જો તમે મને આજે જવા દો તો કાલે હું તમારી કોર્ટમાં હાજર થઈશ. છોકરીની વાત રાજા તે તેના હૃદયને સ્પર્શી ગયું અને તે સૈનિકો સાથે પાછો ગયો. બીજા દિવસે રાજા બેચેનીથી તેની રાહ જોતો રહ્યો, પરંતુ જ્યારે તે દરબારમાં ન આવી ત્યારે રાજાએ સૈનિકોને મોકલીને છોકરીનું ઘર શોધી કાઢ્યું અને તેને સંદેશો આપ્યો કે રાજા તને દરબારમાં બોલાવી રહ્યા છે. સૈનિકો ચાલો એ તે ગયો અને પાછો આવ્યો અને કહ્યું કે તે સુવર્ણકારની પુત્રી છે અને એમ પિતા અને પુત્રી બંનેનો તમારો સંદેશો પહોંચાડ્યો છે. રાજા તે દિવસ પણ રાહ જોતા રહ્યા, પણ છોકરી ના આવી. રાજાએ ખૂબ ગુસ્સો આવ્યો. તેની બેચેની પણ અને પ્રાપ્ત કરવાની ઈચ્છા વધી રહી હતી. બીજા દિવસે રાજાએ સૈનિકોને આદેશ આપ્યો કે જાઓ અને પિતા અને પુત્રીની બંનેની ધરપકડ કરો અને તેમની સામે તેમની સામે હાજર કરો. સૈનિકો તરત જ ત્યાંથી નીકળીને સુવર્ણના ઘરે પહોંચ્યા, પરંતુ દરવાજા આગળથી બંધ હતા, પરંતુ તે તાળું હતું. પડોશીએ જણાવ્યું કે તે ગત રાત્રે જ ઘરની બહાર નીકળી ગયા હતા. જ્યારે રાજાને આ વાતની જાણ થઈ તો તે ગુસ્સાથી પાગલ થઈ ગયો. મિત્રો, વીડિયો લાઇક કરજો, કોમેન્ટ કરજો, અમારી આ વાર્તા છેલ્લે સુધી સાંભળજો અને તમારા મિત્રોને શેર કરજો. તેણે સૈનિકોને દરેક જગ્યાએ મોકલ્યા, પરંતુ છોકરી અને તેના પિતાનો કોઈ પતો લાગ્યો ન હતો. પછી રાજાએ સલ્તનતમાં જાહેર કરી કે તે કોઈ સુવર્ણકાર અને તેની પુત્રીનું સરનામું કહેશે તેને એક કિલો સોનું ઇનામ આપવામાં આવશે. તેમ છતાં જો કંઈ પ્રાપ્ત ન થયું તો રાજાએ આસપાસના વિસ્તારોમાં શોધખોળ કરી, રાજ્યના શાસકોને પત્રો લખ્યા અને છોકરી અને તેના પિતાની શોધમાં મદદ માટે વિનંતી કરી. પરંતુ એવું લાગતું હતું કે છોકરીને જાણે ધરતી ખાઈ ગઈ હોય કે આકાશ ગાયબ થઈ ગયું હોય.
એક રાત્રે જ્યારે રાજા સૂતો હતો ત્યારે તેણે સપનામાં નદીના કિનારે એક ઝૂંપડું જોયું. આ અરણ્યમાં કોઈ કોણે કોણે ઝૂંપડું બનાવી બનાવી છે તે જોઈને રાજા આશ્ચર્યચકિત થઈ ગયો. ચાલતા ચાલતા તે ઝૂંપડીમાં પ્રવેશ્યો ત્યારે તેણે એક વૃદ્ધ માણસને જોયો. દાઢી તે વૃદ્ધા સાથે એક છોકરી પણ બેઠી હતી. રાજા તેની આગળ છોકરીના ચહેરા તરફ જોતો રાજાની આંખ ખુલી ગઈ અને રાજા સમજી ગયો કે વાત સાચી છે કે નહીં, આ ઝૂંપડીમાં એ જ બાપ દીકરી છુપાયેલા છે છુપાયેલા હતા. રાજા એ વિસ્તારમાં જાણ જાણતા હતા. બીજે દિવસે સવારે રાજાએ સૈનિકોની ટુકડી તૈયાર કરી અને સીધો નદી કિનારે તે જગ્યાએ ગયો જે તેણે સપનામાં જોયું હતું. ત્યાં એક ઝૂંપડું પણ હાજર હતું. રાજાએ સૈનિકોને ત્યાં જ રહેવા કહ્યું. તેણે ઈશારો કર્યો અને પોતે ઝૂંપડીની અંદર ગયો. ત્યાં કોઈ શું જુએ, એક નબળી માંદી દેખાતી છોકરી સૂઈ રહી છે અને નજીકમાં એક દાઢીવાળો વૃદ્ધ બેઠો છે, પ્રાર્થના કરી રહ્યા છે કે હે પાલનહાર પ્રભુ, થોડી ક્ષણોના આનંદ ખાતર મારી માસૂમ દીકરીની ઇજ્જત બરબાદ કરવા માંગતા ક્રૂર રાજાથી ક્યાં સુધી આપણે સંતાઈને સંતાઈશું? રાજા તરત જ સમજી ગયો કે આ એ એ જ છોકરી છે તેને જેને તે શોધતો આવ્યો હતો. પણ હવે તે નબળી અને બીમાર દેખાતી હતી અને તેના વૃદ્ધ પિતાની ઉદાસી શબ્દો સાંભળી રહ્યો હતો. રાજાએ પોતાની જાતને કાબૂમાં રાખી શક્યો નહીં અને વૃદ્ધ વૃદ્ધા પાસે બેસીને તે રડવા લાગ્યો અને તેની માફી માંગવા લાગ્યો કે મારા કારણે તેને આટલી તકલીફ અને તકલીફ પડી છે. તે પછી રાજાએ છોકરી અને તેના પિતાને સંપૂર્ણ સન્માન અને સન્માન સાથે દરબારમાં બોલાવ્યા અને મેં છોકરીને છોકરીના પિતાને વિનંતી કરી કે જુ જો તમે મને પરવાનગી આપો તો હું તમારી દીકરીના લગ્ન કરીશ અને તેની મારી પત્ની બનાવીશ. હું ઈચ્છું છું. તેની પુત્રીની સંમતિ જાણ્યા પછી વૃદ્ધ સુવર્ણકારે તેના લગ્ન રાજા સાથે કરાવી દીધા અને રાજાએ છોકરીને તેની પત્ની બનાવી અને તેની સાથે સુખી જીવન જીવવા લાગ્યા. મિત્રો, વાર્તા કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય હિન્દ, જય ભારત, જય હિન્દ.